તો વધુ એક breaking news સામે નજર કરીશું. ભારે વરસાદથી જામનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં આર્મીના જવાનોની મદદ લેવાઈ છે. જામનગરની વાત કરીએ કે એરફોર્સ, નેવી અને આર્મીના જવાનોની એક એક ટીમે કામગીરી હાથ ધરી છે. ભારે વરસાદના કારણે રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. રંગમતી ડેમ અને રણજીત સાગર ડેમના પાણી શહેરમાં ઘૂસ્યા છે, તો આ સાથે જ અનેક લોકો હાલાકીમાં મુકાયા છે. ભારે વરસાદથી જામનગરમાં પણ નીચાણવાળા વિસ્તારોમાં આર્મીના જવાનોની મદદ લેવામાં આવી રહી છે. તો એરફોર્સ, નેવી અને આર્મીના જવાનોની એક એક ટીમે કામગીરી હાથ ધરી છે. તો જામનગરમાં ભારે વરસાદના કારણે હાલ સ્થિતિના જે પ્રમાણે વાત કરીએ કે અનેક લોકો ત્યાં આગળ ફસાયા છે અને આ જ કારણે મદદ માટે ટીમ પણ પહોંચાડવામાં આવી છે. તો જામનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં આર્મીના જવાનોની મદદ લેવામાં આવી રહી છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી. તો જામનગરની વાત કરીએ કે અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે, તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને હાલાકી પડી રહી છે. સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાઈ ગયા છે. જામનગરની વાત કરીએ કે આર્મીની ટીમ મદદ માટે પહોંચાડવામાં આવી, શું વધુ અપડેટ?
બિલકુલથી જે રીતે છેલ્લા ત્રણ દિવસથી જે સતત જે વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે સમગ્ર જામનગર જે જળમગ્ન જે છે તે થઈ ગયું છે. જામનગરનો નીચાણવાળા વિસ્તારોમાં જે પાણી ભરાયા છે તેને કારણે જે લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. લોકોના ઘર જે છે તે ડૂબી ગયા છે. સાત સાત આઠ આઠ ફૂટ જેટલા પાણી જે છે તે ભરાઈ ગયા છે. લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ છે. ઘરના નીચેનો એક એક માળ ડૂબી જવાના કારણે લોકોએ પહેલા માળ પર જઈને રહેવાની અત્યારે હાલ ફરજ જે છે તે પડી રહી છે. ખાસ કરીને અત્યારે હાલ જામનગરમાં જે કહી શકાય કે એરફોર્સ બાદ આજે આ ગતરોજ મદદ લઈ અને બે ત્રણ લોકોને એરલિફ્ટ કરાયા હતા અને ત્યારબાદ આજે જે અત્યારે હાલ નેવી અને આર્મીના જવાનોની એક એક ટીમ જે છે તે અત્યારે હાલ શહેરમાં જે છે તે રેસ્ક્યુ માટે મૂકવામાં આવી છે. રંગમતી અને રણજીત સાગર ડેમ જે અત્યારે હાલ તે ઓવરફ્લો થઈ રહ્યો છે, જેના કારણે જે પાણી જે છે તે નીચાણવાળા વિસ્તારોમાં જે છે અત્યારે હાલ છોડવામાં આવી રહ્યું છે. હજુ પણ વરસાદી જોર યથાવત છે. ચોવીસ કલાકની અંદર સાડા પંદર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને હજુ પણ વરસાદ ચાલુ છે અને વરસાદી જોર યથાવત છે. એટલે જામનગર વાસીઓની મુસીબતમાં હજુ પણ જે છે તે વધારો થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ જે છે તે અત્યારે હાલ વર્તાઈ રહી છે. જી.
આભાર અર્જુન માહિતી બદલ.